અરે ઓ હવે હા, હું હજી તું કરે છે હે? હજી મારું ટિફિન નથી કર્યું. મારે કેવું ઓફિસે જવાનું મોડું થઈ ગયું છે હે? હજી ત્યાં ટિફિન નથી કર્યું મારું.
તો હું હવારમાં ઊભી થાવ, ઘરનું કામ કરું, વાસણ ઉટકું, પોતા મારું, લુગડા ધોઉં, હા છોકરાને નિશાળે મેકલું. હવે ઘરથી ટિફિન ન લઈ જા તો ન હાલે?
તું તો આવી ને આવી રહીશ રહીશ હે? મારે કેવું મોડું થઈ ગયું. હાલ આજે જવા દે, જવા દે, જવા દે, જવા દે. હા, હવારમાં હવારમાં તો છે ને હું તમે તો હવારમાં મને ટિફિન આપ્યું નહીં. હવે હાંજ પડી ગઈ, હવે આ ભૂખ્યો બહુ થયો છું. સાંજે કાંઈ ટિફિન તો બનાવ્યું છે કે નહીં કાંઈ ખાવાનું?
ચા ને થેપલા બનાવ્યા છે, તમે ત્યાં બેસી જાઓ તો હું તમને ચા ને થેપલા દઉં છું.
હા હા, આવો ત્યારે હવે તો.
હા, હું તમને દેવા આવું ચા ને થેપલા.
હા હા, હવે હવે કેટલી વાર છે? ક્યાં અવારનો તો નોકરીએ ભૂખ્યો ભૂખ્યો વયો ગયો. હવે સાંજે તમે કીધું ને થેપલા ને ચા બનાવીશ, હવે તો લાવો થેપલા ને ચા. આવો અહીંયા બેહો. હા, એટલા બધા આગે આગે બેહો છો. હવે તો હવારમાં ભૂખ્યો ભૂખ્યો વયો ગયો તો હવે કઈ તમે કીધું ને ચા ને થેપલા બનાવ્યા છે ઢેબરા, લાવો હવે ઈ તો આપો.
તો હાલ્યો ને ચા ને થેપલા.
હા હા
હાલ્યો ચા, આ આ થેપલા હાલ્યો.
હા હા, લાવો થેપલા હવે.
હવે ન કહેતા મને કે તે મને ભૂખ્યો બેહાર્યો.
ના ના, નહીં કહું હવે.
હા,
જોયું? હા, બળતરા ના બળતરામાં તો છે ને આ તમે ઢેબરા પણ બારી નાખ્યા છે હો, બારી. હા, હશે ઢેબરા તો હું ખાઈ લઈશ.
હતા બરી જ ગયા ને. તમે હવારે કીધું ટિફિન નથી કરી દીધું, તો આ ઘરનું કામ, વાસણ, પોતા એ બધું કરું કે તમારું રાંધવાનું કરું? હા, મને ઘરે કામ છે.
હા
તમે અત્યારે પછી ચા ને થેપલા કર્યા, ઉતા ઉતાવળમાં બળી ગયા. હવે એમાં થોડી કઈ મારો ગુનો છે? તમે મને દેખાડો કે થેપલા બળી ગયા. ભૂખ લાગી હોય તો ખાઓ, તો જમી લે તમે, ભૂખ લાગી હોય તો.
હા, હવે હા, હવે ઈ તો ખાવું જ પડશે ને.
આને ચા પડી છે આમાં કેટલીમાં, કપ રકબીમાં ચા લઈ લ્યો ને તમે ખાઈ લ્યો. ભૂખમાં બળેલાય મીઠા લાગે.
હા હા હા, હવે જો બધું રોડવું જ પડશે ને હવે તો. હા, હાલો. હા હા.
થેપલું, આ થેપલું જોયો જોયો? હા, ચા હું ચા છે ને, તમે ચા ચા કેવી બનાવી ખબર છે? ચામાં તમે છે ને, આ ચા ચામાં છે ને ખાંડ જ નથી નાખી તમે, ખાંડ જ તે.
હવે ચા ને થેપલા દીધા, હવે તમે ખાઓ ને, ખાંડ નથી ને થેપલા બળી ગયા. નાટક હું કરવા બેઠા?
હવે
જમી લે હવે તમે ખાવું હોય તો. આ ખા.
આ આ બાયડીને કોણ સમજાવે? આ બાયડી આ બાયડીને એ કઈ સમજાવાય આમાં? આને તો છે ને સીધો છે ને, સીધા જ છે ને એને લાફાનો ફા.
આ! તમે મારી ઉપર લાફો મારે તમે મને. હવે જોજો, મારે કોઈ મારા બાપાએ નહીં માર્યું, મને કોઈ ઘરમાં માર નથી. તમે મને લાફો માર્યો છે ને, હવે જોજો હું ધોકો લઈને આવું.
આ ભાઈ હું કરશે કોને ખબર. આ
ઓયમાં, એ મારી સાથે મોટી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ઓયમાં. એકસો આઠ મંગાવો.
અરે રા, હું થયું? એટલે હું થઈ ગયો તો બહુ ગંભીર થઈ ગયા લાગે છે માયાબેન.
મેં એને માર્યું,
અરે ર,
મને એને લાફો માર્યો, મેં એને ધોકો માર્યો.
એકસો આઠ ને બોલાવવા પડશે, મને તો એવું લાગે છે.
હા તો બોલાવો ભાઈને, ઊભા કરો ને, બહુ ગંભીર થઈ ગયા છે બહુ. જો તો.
હા હા, લ્યો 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 લ્યો.
હા, કઈ બોલતા કેમ નથી? ઊભા કરો, ઊભા કરો. હાલો, એકસો આઠ ને ફોન કરો જલ્દી.
હા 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 હા.
હાલો.
દવાખાનામાંથી આવી ગયા. હાલો હાલો, ઉભરાવી દો, ઉભરાવી દો.
આ
હાલો હાલો, ઉભરાવી દો.
માઇન માઇન છે ને દવાખાનાથી આવ્યો હો. તમે તમે છે ને એટલો બધો ગુસ્સો કર્યો ને, હું તો છે ને ભગવાનમાં પહોંચી ગયો. પણ સારું થયું પાડોશીનો કે જેથી તાત્કાલિક એ લોકોએ એમ્બ્યુલન્સ બોલાવી અને હું છે ને બચી ગયો.
તમારે આટલો બધો ગુસ્સો ન કરવો જોઈએ અને મને છે ને તમારે ધોકો ન મારવો જોઈએ હો.
તો પછી તમે મને લાફો માર્યો હું કા? તમને મારે લાફો ન મારવું જોવે.
સાચી વાત છે, હા સાચી વાત. મારી પણ ભૂલ થઈ ગઈ અને તમારી પણ ભૂલ થઈ ગઈ. જોયું ભાઈઓ અથવા બહેનો, આ આ છે ને પત્નીનો અને પુરુષનો ક્રોધ છે ને ક્ષણિક જ હોય છે, ક્ષણિક, થોડીક વાર જ ક્રોધ આવે છે. એ ક્રોધને છે ને આપણે દબાવી દેવો જોઈએ છે. એક જણાને પતિની અથવા પતિને એક જણાને શાંત બેસી જવું પડે છે, જેથી કરીને હું તો સારું છું, પાડોશી હતા મને એમ્બ્યુલન્સમાં લઈ ગયા અને તાત્કાલિક સારવાર મળી ગઈ એટલે હું તો બચી ગયો. એટલે દરેકને હું સંદેશો આપું છું કે પતિ પત્ની મીઠા ઝઘડો, પણ એટલા બધા ઝઘડો નહીં કે છે ને હોસ્પિટલમાં પણ જવું પડે આપણે હોસ્પિટલમાં. જોયું, તમારી પણ ભૂલ હતી ને? હા, તમારી પણ, હા એ તો હા, પણ એક ક્ષણિક ભૂલ થઈ જાય એટલે એ જે ક્રોધ જ્યારે આવે ને ત્યારે દબાવી દેજો.
મેં ટિફિન ન કરી દીધું એમાં.
જો તો છે ને આ જીવનમાં તમે પતિ પત્નીનો હાલ છે. સંસારમાં તો આવું હાલ્યા જ કરે પત્ની પત્ની થોડી થોડી વાતમાં પણ ઝઘડા થાય, પણ એટલા બધા ઝઘડા ન કરો જેથી ગંભીર થાય. આ અમારો ખાસ તમને સંદેશો છે પતિ પત્નીનો. ખાસ જો આ વિડીયો તમને ગમ્યો હોય ખરેખર તો આ વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ભાઈ આમાં મહેનત બહુ કરવી પડે છે, બહુ મહેનત કરવી પડે છે. આવજો ત્યારે, રામ રામ. હવે પછી સારા સારા વિડીયો તમને બતાવતા રહીશું. જય મા ભવાની રક્ષા કરે. જય મા ભવાની. હાલો, પૂરું થઈ ગયું.
બસ ચલો.
આવી ગયો.
બસ.